વિદ્યાનગર સરદાર પટેલ યુનિવર્સીટીના vc નિરંજન પટેલ અને યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ભાઈલાલ પટેલનો ડાન્સ કરતો વિડીયો થયો વાયરલ. આંખ મારે વો લડકી આંખ મારે સોંગ પર વિદ્યાર્થીનીઓ અને અધ્યાપકો સામે ડાન્સ કરતા વિવાદ. 25 માર્ચની રાત્રે બોલિવૂડના રાજદીપ ચેટર્જીની મ્યુઝિક કોન્સર્ટ વિદ્યાનગરમાં યોજાઈ હતી. વીસીના નિવેદન પ્રમાણે કલા, સંગીત અને સાહિત્યના પ્રચાર માટે આ કાર્યક્રમ યોજાયો. વિદ્યાર્થીઓમાં કલા જાગૃતિ વધે અને સંગીત પ્રત્યે રુચિ વધે તે માટેનો કાર્યક્રમ હતો. વીસીના પદની ગરિમાને શોભે તેવો ડાન્સ કરી રહ્યા છે નિરંજન પટેલ. આવા પ્રોગ્રામમાં શું vc જેવા મહત્વના હોદ્દે પર બિરાજેલ વ્યક્તિઓ ડાન્સ કરે તે કેટલું યોગ્ય? બ્યુરો રિપોર્ટ, સદરુ બેલીમ, વિદ્યાનગર.
क्या आप सबने कभी धनुष्य बाण चलाया है? બો એન્ડ એરો કેવી રીતના ચલાવીએ? Bow and arrow, everybody. Yeah, bow and arrow. Stage પર જેટલા છે, બો એન્ડ એરો કેવી રીતના ચલાવીએ ધનુષ્ય બાણ? અરે પરફેક્ટ. બસ, બધાએ ખાલી ધનુષ્ય બાણ ચલાવવાનું છે. Alright, get in the position. બધાનો રાઈટ હેન્ડ આગળ હોવું જોઈએ, રાઈટ હેન્ડ આગળ ઓર લેફ્ટ હેન્ડ આગળ, જેમ તમને ફાવે. ઓલરાઈટ, અને બધાએ ધનુષ્ય બાણ ચલાવવાનું છે. એવરીવન ગેટ રેડી, હાથ આગળ રાખો. Perfect, very good. Ready? And the second song in 3, 2, 1, music. Third song, third song. થાયકા નથી ને? હેન્ડસમ 18 છે, મને દેખાય છે. ઓલરાઈટ.